હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે બનાવવાનું છે ડબલ કટોરી બ્લાઉઝ, એટલે કે બોમ્બે કટોરી. તો આપણે બનાવીશું ડબલ કટોરી બ્લાઉઝ. તો એના માટે જો આવી રીતના મેં કટોરી, આપણો બેલ અને યોગનો ભાગ બધું મેન કાપડ અને અસ્તર બંને સાથે જોટિંગ કરી અને લઈ લીધું છે કંઈક આવી રીતના. તો હવે સૌપ્રથમ આપણે આ જે યોગના ભાગ છે તેનું આપણે જોટિંગ કરીશું. આવી રીતના એક યોગનો ભાગ લઈશું અને આવી રીતે રાખી અને પછી બધા ખૂણે સિલાઈ આપણે લગાવી લઈશું. આવી રીતે એક ભાગ આપણે જોઈન્ટ કરી અને લઈ લીધું છે. તો હવે એવી જ રીતના આપણે બીજો ભાગ પણ જોઈન્ટ કરીશું. તો એને તેની સામે આવી રીતના રાખી અને આમાં પણ હવે આપણે સિલાઈ લગાવીશું આખામાં. આવી રીતે વધારાનું જે પણ કાપડ હોય એ હવે આપણે કટ કરી લઈશું. તો આવી રીતના આપણા બંને ભાગ બનીને તૈયાર થઈ ગયા છે આવી રીતના. તો આ બંને યોગના ભાગ આપણા બની અને તૈયાર છે. તો એને હવે આપણે સાઈડમાં રાખીશું અને લઈશું હવે આપણે કટોરીનું કાપડ અને ભાગ. તો જો આવી રીતના હવે આપણે લઈ લીધી છે કટોરીનો એક સાઈડ. હવે આવી રીતે રાખી અને આખામાં ચોટીંગ આની પણ કરી લેવાનું.
તો આવી રીતના એક સાઈડ તૈયાર થઈ જાય ભાગ, એટલે હવે આવી રીતના બીજો ભાગ પણ આપણે આવી જ રીતના લઈ લેવાનો અને આવી રીતના સામેની સાઈડમાં આવી રીતે રાખી અને પછી આને પણ સિલાઈ લગાવી લેવાની.
તો આપણી આ છે સિંગલ કટોરી આ, અને આ છે આપણી ડબલ કટોરી. તમે જોઈ શકો છો આપણે સિંગલ કટોરીમાંથી ડબલ કટોરી કેવી રીતે બનાવી. તો હવે આને પણ આપણે આવી રીતના જ્યાં ટકશે આપણો ત્યાંથી આવી રીતે ફોલ્ડ કરી લઈશું અને જેટલું પણ આનું નિશાન છે એટલું જ આપણે નિશાન આગળની સાઈડ રાખીશું. તો આવી રીતના આને પણ ફોલ્ડ કરી અને તો હવે આવી રીતના આપણે બંને સાઈડની કટોરી બની અને તૈયાર છે, તમે જોઈ શકો છો. હવે લઈશું આપણે તૈયાર કરેલા યોગના ભાગ. અમે સુરેન્દ્રનગરથી છીએ. આવી જ રીતના હવે આ સાઈડનું કટોરીનું આપણે જોટિંગ કરીશું.
આવી રીતે ખોલી અને પછી એને આવી રીતે ધારી સિલાઈ તેના પર સિંગલ નહીં, ડબલ લગાવવાની. જો તમારા એરિયામાં સિંગલ ચાલતી હોય તો સિંગલ આવી રીતના એક ધારી સિલાઈ, પણ અમારે અહીંયા ગામડામાં તો ડબલ ધારી સિલાઈ ચાલે. તો આવી રીતના ડબલ ધારી સિલાઈ લગાવી અને પછી બ્લાઉઝને જો પરફેક્ટ એકદમ ફિનિશિંગ સાથે આપણે કટોરી જોઈન્ટ કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો આવી જ રીતના આપણે આ બીજી સાઈડ પણ જોઈન્ટ કરી લઈશું. તો હવે અહીંયાથી નીચેથી લગાવીશું. અને કટોરી લગાવતી વખતે જરાય પણ ખેંચવાની નથી, નહીંતર જો ખેંચશું તો એમાં આપણે ઝોલ આવશે, એટલે કે ઝાલર આવે ને એવી રીતનું આવી જશે. એટલે આપણે જરાય પણ ખેંચવાની નથી. અને આવી રીતે હવે એને ખોલી અને આમાં પણ આપણે ધારી સિલાઈ લગાવી લઈશું. તો આવી રીતે આપણે ફિનિશિંગ સાથે બંને કટોરી જોઈન્ટ કરી છે. હવે આપણે આમાં જોઈન્ટ કરીશું આપણો બેલ્ટ, અને જે પણ આપણે આ કટોરીનો ટક્સ છે એને હવે આપણે આવી રીતના કટિંગ કરી લઈશું. અને પછી લઈ લઈશું એક બેલ્ટનું મેન કાપડ આવી રીતના, અને તેના પર રાખીશું આપણે આવી રીતના, અને તેના પર રાખીશું આપણે આવી રીતના ઉલટું આપણે આ તૈયાર કરેલો ભાગ આવી રીતના. અને હવે રાખીશું તેના પર આપણે આ આપણું બેલ્ટનું અસ્તર. તો સૌની સાઈડ ઝાઝો ભાગ હોય તે આપણે આગળની સાઈડ અને ટૂંકો ભાગ પાછળની સાઈડ રાખી આવી રીતે જોઈન્ટ ત્રણેય ભાગ સરખા રાખી અને આવી રીતના સિલાઈ લગાવી લેવાની છે.
આવી રીતના સિલાઈ લાગી જાય એટલે આપણે આ બેલ્ટનું જે અસ્તર છે એ નીચેની સાઈડ કરી વારશું અને મેન કાપડ પણ નીચેની સાઈડ કરી અને અહીંયા તારી સિલાઈ લગાવી લઈશું. જ્યાં આપણે જોઈન્ટ કર્યું હતું ત્યાં તારી સિલાઈ એક એક આપણે લગાવી લેવાનું, એટલે ફિનિશિંગ સારું આવે. તો આવી રીતના તારી સિલાઈ લાગી જાય એટલે ત્રણે બાજુ આપણે સિલાઈ લગાવી લઈશું અને અસ્તર અને મેન કાપડનું જોટિંગ કરી લઈશું. અને પછી જે પણ આપણે વધારાનું કાપડ છે આપણું તે આપણે કટ કરી લઈશું. તો આવી રીતે આપણે વધારાનું કાપડ જે પણ છે આપણું તે આપણે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આ આપણો અંડરગ્રાઉન્ડ બેલ્ટ બનીને તૈયાર છે. જો આપણે કટોરીની જગ્યાએ અંડરગ્રાઉન્ડ કટોરી નથી કરી એટલે અહીંયા આપણે આ કોઈ પણ આવો દોરો કે રફ બધું દેખાય, પણ જે આપણે બેલ્ટ લગાવ્યો છે ને એ અંડરગ્રાઉન્ડ છે એટલે ત્યાં કોઈ પણ આપણે દોરો દેખાતો નથી. અને તમે એને સવળી બાજુ પણ જોઈ શકો છો. તો કંઈક આવી રીતનું ફાઇનલ લુક આવે. એટલું આપણે સિલાઈમાં જાય છે ફિટિંગમાં, એટલે કંઈક આવી રીતના આપણે રહેશે. તો તમે જોઈ શકો છો આવી જ રીતના. હવે બીજી સાઈડ પણ આપણે અંડરગ્રાઉન્ડ બેલ્ટ લગાવવાનો છે, તો તેના માટે પણ આપણે મેન કાપડ બેલ્ટનું લઈ લઈશું. તેના ઉપર આપણે તૈયાર કરેલો કટોરીનો ભાગ આવી રીતે ઉલટો રાખવાનો અને પછી તેના પર રાખીશું આવી રીતના બેલ્ટનું અસ્તર અને ત્રણેય ભાગ સરખા રાખી અને સિલાઈ લગાવી લેવાની. આવી રીતે પાછું તેને નીચેની સાઈડમાં બહાર કાઢી અને પાછી તેના ઉપર ધારી સિલાઈ આપણે ઉપરની સાઈડમાં લગાવી લઈશું. ધારી સિલાઈ લાગી જાય એટલે હવે ત્રણેય બાજુ આપણે અસ્તર અને મેન કાપડનું જોટિંગ કરી લઈશું.
તો હવે આવી રીતના સિલાઈ લાગી ગયા પછી વધનું જે પણ કાપડ છે તે આપણે બધું કટિંગ કરી લઈશું. તો આ ભાગમાં પણ આપણે અંડરગ્રાઉન્ડ બેલ્ટ લાગી અને તૈયાર છે, તમે જોઈ શકો છો. અને આ છે આપણું આ સાઈડના ભાગનું ફાઇનલ, તમે જોઈ શકો છો. તો હવે લગાવીશું આમાં આપણે ગાજ બટન પટ્ટી. તો તેના માટે આપણે ભાગને સાઈડમાં ઘડીક રાખીશું અને આપણે જે પણ પાછળનું ગળું કટિંગ કરતા હોય ત્યારે આપણે આવી જો આ આપણે સાઈડમાંથી નીકળી છે અને આપણે જ્યારે પાછળનું ગળું કટિંગ કરીએ ત્યારે પણ આવી નાની નાની પટ્ટીઓ આપણે નીકળે જ છે, તો એ આપણે ફેંકી દેવાની નથી, તેને આપણે યુઝ કરી લેવાનો છે. તો આ છે આપણે જે પાછળનું ગળું કટિંગ કર્યું એની પટ્ટી અને આપણે આ સાઈડમાંથી જે આડી પટ્ટીઓ પડી હોય તે, તો આપણે આ હુક પટ્ટી માટે આ બંને પટ્ટીઓ લઈ લેવી છે. જીતુભાઈ ટ્રેલર, આશા રાખી તમે ક્યાંથી છો? અમે સુરેન્દ્રનગરથી છીએ ભાઈ. હવે આવી રીતના એક બાજુની સાઈડમાં ફોલ્ડ કરી લઈશું પટ્ટીને. આ ભાગ પર આવી રીતના રાખી અને સિલાઈ લગાવી લઈશું.
પટ્ટીને બહારની સાઈડ આવી રીતે કાઢી અને એના પર ધારી સિલાઈ લગાવી લેવાની. આવી રીતના ધારી સિલાઈ લાગી જાય એટલે એને અંદરની સાઈડમાં ફોલ્ડ કરી અને ઉપર એના પર ફિનિશિંગની સરખી સિલાઈ લગાવી લેવાની. તો આને પણ વધારાની થોડીક પટ્ટીને આપણે કાઢી લઈશું અને પટ્ટીને એકદમ સીધી કરી નાખશું. આ ડબલ ફોલ્ડ હતી. હવે આને આવી રીતે રાખી અને આ તૈયાર કરેલા ભાગને એના પર રાખી, આવી રીતે રાખી અને સિલાઈ લગાવી લઈશું. વધારાનું જે પણ કાપડ છે એ કટ કરી લઈશું. અને પછી બહારની સાઈડની પટ્ટી કાઢી અને પાછી એના પર ધારી સિલાઈ લગાવી લઈશું. આવી રીતના સિલાઈ લાગી જાય એટલે પટ્ટીને આવી રીતે એક ફોલ્ડ કરી અને બીજું ફોલ્ડ કરવાની સાથે જ આપણે તેને ફિનિશિંગની સિલાઈ એક લગાવી લેવાની. તો ડબલ ફોલ્ડ કરી અને આવી રીતના સિલાઈ સરસ મજાની લગાવી લેવાની ફિનિશિંગની. તો કંઈક આવી રીતના આપણા બંને ભાગ બની અને તૈયાર છે, તમે જોઈ શકો છો બોમ્બે કટોરીના. તો તમને વિડીયો કેવો લાગ્યો તે તમે મને જરૂર જણાવજો. જો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજ માટે આટલું જ તે. Thank you.